મુઝે મુઝે મારે પીસીઆર ક્યાં? એ ત્રણ ઈસમો આવ્યા અને પથ્થર લઈ અને અમારી ઉપર તૂટી પડ્યા. મારી સાથે જે લોકો હતા એમની પર હુમલા થયા. જે લોકો મને બચાવવા આવ્યા એમને પણ માર મારવામાં આવ્યા. પીછે દેખીએ દેખીએ, તમે માર્યા અમને, બરાબર? દોડાઈ દોડાઈ જનતાની હાજરીમાં, જનતાની જનતાની હાજરીમાં, આ પોલીસની હાજરીમાં અમને ધમકાવે છે. પોલીસની હાજરીમાં અમને ધમકાવે છે, પોલીસની હાજરીમાં. જો હજી હજી ફરી વાર મારો ફોન જોટવાની કોશિશ કરવામાં આવે છે, પોલીસની હાજરીમાં, પોલીસની હાજરીમાં.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, મેહુલ બોઘરા પર ફરી એક વખત હુમલો થયો છે. મિત્રો, તમે જાણો છો કે મેહુલ બોઘરા જે છે એ સમાજને જાગૃતતા માટેના અલગ અલગ કાર્યો માટે ખૂબ જ જાણીતા છે. ગુજરાતમાં જાણીતું એવું નામ મેહુલ બોઘરા કે જેમના પર ફરી હુમલો થયો છે. જે સમગ્ર મામલો જે છે મિત્રો એ કંઈક એવો છે કે મેહુલ બોઘરા પોતાના પર્સનલ કામે જઈ રહ્યા હતા અને ત્યાં તેમને એક બ્લેક ફિલ્મ એટલે કે કાળા કાચવાળી ગાડી જોઈ અને તે ગાડીને ઊભી રાખે છે અને તેમાં નંબર પ્લેટ પણ હોતી નથી અને તેમાં પોલીસનું બોર્ડ પણ લગાવેલું હોય છે. ત્યારબાદ એક ગાડી ઊભી રાખી અને તેમને પૂછવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ સમગ્ર મામલો ઉગ્ર બનતો જાય છે અને જે છે મેહુલ બોઘરાએ પોલીસ કંટ્રોલમાં પણ ફોન કરવાની કોશિશ કરે છે, ટ્રાફિક કંટ્રોલને પણ ફોન કરવાની કોશિશ કરે છે, પરંતુ જે સામેનો જે માણસ હોય છે તે પોતાના માણસો સાથે મેહુલ બોઘરા પર હુમલો કરવામાં આવે છે અને સમગ્ર મામલો જે ઉગ્ર બનતા ત્યારબાદ પૂણા પોલીસ સ્ટેશનમાં જે છે આ સમગ્ર મામલો જાય છે અને ત્યાં પણ મેહુલ બોઘરાએ જે આગળ શું જણાવે છે એ હું વિડીયોમાં બતાવવાનો છું મિત્રો. તો વિડીયોને જરૂરથી જોજો અને સમગ્ર લોકો સાથે આ વિડીયોને શેર કરજો, જેથી કરીને સામાન્ય લોકોને પણ કાયદા કાનૂનની ખબર પડે અને આ રીતે લોકો જો બીજા લોકોને હેરાન કરતા હોય તો તેમને પણ કાયદા કાનૂનની જાણ થાય. તો મિત્રો, વિડીયોને વધારેમાં વધારે શેર કરજો અને પૂણા પોલીસ સ્ટેશનમાં પણ શું ઘટના બની અને એમાં પોલીસની સામે જ એ લોકો જે છે એ કેવી રીતે મેહુલભાઈ બોઘરાને ધમકાવી રહ્યા હતા અને તેમની સાથે કેવું વર્તન કરવામાં આવી રહ્યું હતું તે સમગ્ર આ વિડીયોમાં રેકોર્ડ થઈ ચૂક્યું છે.
અત્યારે હું પૂણા પોલીસ સ્ટેશનની અંદર અને પૂણા પોલીસ સ્ટેશનની અંદર મને
મિત્રો, એ તમે આ વિડીયો જુઓ.
આમ આવતા રહો,
સીધી ધમકીઓ આપવામાં આવે છે. સીધી ધમકો સીધી ધમકીઓ આપવામાં આવે છે.
આમ આવતા રહો, આમ આવતા રહો અને બંધ કરો હવે, બંધ
પોલીસ ધમકીઓ મારે છે.
ઓકે ઓકે, મને બંધ કરવાની વાત થાય છે અને પોલીસ સ્ટેશનમાં અમે બંધ થઈ રહ્યા છે.
કરો હવે.
મારો ગુનો શું છે જણાવો મને. મને બંધ કરવાનું તમે કીધું લોકઅપમાં, પોલીસ
પોલીસ સ્ટેશનમાં આયા ધમકી મારે કે
મેં લોકઅપમાં
સ્ટેશનમાં
હમણાં તમારો બધું થાય.
નથી કીધું, મેં કરો તમારી જે કઈ રજૂઆત હોય
હા, મને મને જણાવ. મેં
રજૂઆત
એ મને કહો.
હું હું ફરિયાદી તરીકે હું પીએસઆઈ માં બેઠો, મેં મારી પૂરી ફરિયાદ આપી, મારી ફરિયાદ કોઈ લખી નથી અને અત્યારે એ લોકો અહીંયા આવી અને મને ધમકી આપે છે કે તારી હજી સર્વિસ કરવાની છે.
ને પોલીસ ઓફિસર ની સામે ધમકીઓ મારે છે ફરિયાદીને. પોલીસ ઓફિસર ની સામે ધમકીઓ મારે. હમણાં એ કે તું તારી સર્વિસ
તો આ પોલીસની પોલીસની નજર સામે મને આવી ધમકી આપવી તો ક્યાં મેં એવો કયો ગુનો કર્યો છે સાહેબ કે મને ધમકી આપવામાં આવે આ લેવલ સુધી અને પોલીસની હાજરીમાં?
પોલીસ સ્ટેશનમાં
તમે ક્યાં બેઠા હતા? ઇનવેમાં,
ત્યાં
હું હું હા હા પીએસઆઈ ની સામે મેં મારી ફરિયાદ આપી છે આખી.
ઇનવેમાં, બરાબર. અચ્છા,
મારી ફરિયાદ કોઈ અત્યાર સુધી રાઇટ ડાઉન નથી.
અહીંયા હોબાળો જ એટલો થાય છે તો
પણ ભલે આવ્યા જ છે એટલા આ લોકોના માણસો બહાર કાઢ્યા, ઓલાના
મારી ફરિયાદ તો નોંધો, એટલીસ્ટ મારી ફરિયાદ તો નોંધો.
હા તો કાઢીએ જ છે, કાઢીએ, પણ શાંતિ રાખો ને ભાઈ.
બહાર કાઢો ને હોબાળો થતો હોય, પણ એ લોકો આવ્યા કેટલા એવી ધમકીઓ.
આપે છે તો તમે સાંભળો.
તમે શાંતિ રાખો, કયો અમે કંઈક લખીએ ને.
પણ અમે એ જ કહીએ છીએ, તમે લખો ને તો કઈ.
તમે શાંતિ.
જો ત્રણ જણા આને રાખ્યા, અમે ચાર જણા રહ્યા, એ લોકોના ટોળું બહાર ઉભું, એનો કોઈ મતલબ નહીં.
ટોળું બાર ઉભું, એમને કોઈ નથી બહાર કાઢતું.
અરે બધાને કાઢ્યા છે ભાઈ.
હું ખુદ એડવોકેટ છું, હું ખુદ એડવોકેટ છું બાપુ.
ચાલો ભાઈ,
હા.
આમની જે કઈ.